Gir Somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અવારનવાર ચર્ચામાં રહે છે. પહેલા વેરાવળ પાટણ મુસ્લિમોના ધાર્મિક સ્થળો પર ડિમોલેશનને લઈને ચર્ચામાં આવ્યા હતા, તો હાલ ધારાસભ્ય Dinu bogha Solanki સાથે વિવાદમાં સંકળાયેલા છે. જ્યાં મિત્રો, દિનુ બોઘાનું કહેવું છે કે આ કલેક્ટર ભ્રષ્ટાચાર કરીને કરોડોની સંપત્તિ બનાવી લીધી છે અને હજુ પણ નિર્દોષ જનતાને લૂંટી રહ્યા છે. મિત્રો, શું છે કલેક્ટર સાહેબનું કાળું સત્ય? તેમની પાસે કુલ કેટલી પ્રોપર્ટી છે અને દિનુ બોઘા સાથે તેમનો વિવાદ શું ચાલી રહ્યો છે? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, કોડીનાર નગરપાલિકાની વિજય સભામાં પૂર્વ સાંસદ Dinu bogha Solanki એ Gir Somnathના કલેક્ટરને મોહમ્મદ ગઝનવી સાથે સરખાવ્યા હતા. તેની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની જાહેરાત કરી હતી. ગુરુવારે બપોરે રાજકોટ દોડી આવીને જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને કલેક્ટર જાડેજાની ન્યારી ડેમ ચેકડેમ એરિયામાં આવેલા ફાર્મ હાઉસ બાબતે તપાસ કરવા અને તેમાં બાંધકામ નિયમ મુજબ કરાયું છે કે કેમ તેની તપાસ કરવાની માંગણી કરી હતી. આ ફાર્મ હાઉસની આજની બજાર કિંમત મુજબ રૂપિયા વીસ કરોડ જેટલી થતી હોવાનું જણાવી જાડેજા અને તેના પરિવાર પાસે રાજકોટમાં રૂપિયા સો કરોડથી વધુ સંપત્તિ હોવાનો આક્ષેપ પત્રકારો સમક્ષ કરતા ખળભળાટ મચી ગયો છે. આ બાબતે એસીબી, સીબીઆઈ અને ઈડી સહિતની એજન્સીઓ પાસે પણ તપાસ કરાવવા માટે સોલંકીએ પડકાર ફેંક્યો હતો. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પાસે સબવેની ફ્રેન્ચાઇઝી, સ્કૂલ, સ્ટુડિયો સહિત અનેક પ્રોપર્ટીઓ છે. પૂર્વ સાંસદે જણાવ્યું હતું કે દિગ્વિજયસિંહ જાડેજા જ્યારે સરકારી નોકરીમાં જોઈન્ટ થયા હતા ત્યારે તેમની પાસે કેટલી સંપત્તિ હતી, કેટલી મિલકતો હતી અને આજે તેમની પાસે તેમના પરિવારના નામે રાજકોટની અંદર કેટલી પ્રોપર્ટી છે તેની તપાસ માટે Gir Somnath જિલ્લાની ભ્રષ્ટાચાર નાબૂદ સમિતિ ગણાવી હતી. દિગ્વિજયસિંહ જાડેજાના પરિવારના નામે રાજકોટની અંદર કેટલી મિલકતો છે તે મિલકતોમાં મારા ધ્યાનમાં ઘણું બધું આવ્યું છે. અહીંયા સ્વામિનારાયણ મંદિરની સામે તેમની સબવેની ફ્રેન્ચાઇઝી આવેલી છે. આજુબાજુમાં દુકાનો પણ ખૂબ જ ભાડે આપી છે, જેની કિંમત કરોડો રૂપિયામાં થાય છે. તેના સિવાય એક સ્કૂલ છે, તેમના દીકરાનો એક સ્ટુડિયો છે. આ સ્ટુડિયો ખરેખર જોવાની જરૂર છે. આ સ્ટુડિયોમાં શું ચાલે છે તેની પણ તમે તપાસ કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે સોલંકીએ પગલાં લેવાય ત્યાં સુધી રજૂઆત કરતા રહીશું તેમ જણાવ્યું હતું. કલેક્ટરે વેરાવળમાં ઘણી પ્રોપર્ટીનું ડિમોલેશન કરી અને ગુજરાત સરકાર પાસે પોતાની વાહવાહ કરાવવા અને ગુડ બુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે તેના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટે ઓફ ઇન્ડિયામાં પેટિશન દાખલ થઈ ગઈ છે. આ પેટિશનમાંથી તેમને કોણ બચાવે છે? તેને કોંગ્રેસ સિવાય કોઈ ન બચાવી શકે. આ પેટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. તેનાથી બચવા કોડીનારની ચૂંટણી સંવેદનશીલ જાહેર કરવામાં આવી હતી. Dinu bogha Solankiએ રજૂઆતમાં જણાવ્યું હતું કે કલેક્ટર અમારા જિલ્લાની અંદર ગરીબોના ઝૂંપડા તોડે છે, ગરીબોના મકાન તોડે છે. અમારી દ્રષ્ટિએ તેમનું ફાર્મ હાઉસ ચેકમેટ એરિયામાં આવેલું છે. પોતે રાજકોટમાં ઓછામાં ઓછી વીસ કરોડની કિંમતનું ફાર્મ હાઉસ ડેમના ચેકમેટ એરિયામાં બનાવેલું હોય તેવું અમારું માનવું છે. આ પતેની તપાસ કરી તેમના ઉપર નિયમ મુજબના પગલાં લઈ દૂર કરો તેવી અમારી માંગણી છે. પત્રકારો સાથેની વાતચીતમાં સોલંકીએ જણાવ્યું હતું કે મેં જ્યારે આ કલેક્ટર વિરુદ્ધ નિવેદન જાહેર કર્યું ત્યારે માત્ર રાજકોટમાંથી નહીં પરંતુ સુરત, મોરબીથી બાંધકામમાં ત્યાં અધિકારીએ જ્યાં જ્યાં પણ નોકરી કરી ત્યાંથી મારી પાસે ફોન આવી રહ્યા છે. આ માણસે ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે.